નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ જિલ્લાના અલારસાથી પાટણ શહેર સંઘમાં શ્રી છત્રીસ જૂથ લીંબચ સમાજ પ્રગતિ મંડળ પરિવાર સાથે આણંદ જિલ્લાના આજુબાજુના ગામોમાંથી જ્ઞાતિજનો સાથે મળીને પાટણ શહેરમાં જઈને શ્રી લિમ્બચ માતાજીના મંદિરે ધ્વજા ચડાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના અલારસાથી પાટણ શહેર સંઘમાં શ્રી છત્રીસ જૂથ લીંબચ સમાજ પ્રગતિ મંડળ પરિવાર સાથે આણંદ જિલ્લાના આજુબાજુના ગામમાંથી જ્ઞાતિજનો સાથે મળીને પાટણ શહેરમાં જઈને શ્રી લિમ્બચ માતાજીના મંદિરે ધ્વજા ચડાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ત્યારે પાટણ શહેરના અગ્રણીઓ, વડીલશ્રીઓ તથા આગેવાનો સહિત હાજરી આપી હતી અને ફુલહારથી સન્માન કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના અલારસાથી પાટણ સંઘના આયોજનમાં શ્રી છત્રીસ જૂથ લીંબચ સમાજ પ્રગતિ મંડળના લાગણીશીલ વાલા જ્ઞાતિજનો તથા બાળકો પાટણ ધ્વજા ચડાવવા યોજવામાં આવેલ સંઘમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપી તથા પરિવારજનો સાથે મળીને પાટણ શહેરમાં ઢોલ નગારા વગાડતા, બોલ મારી લિંબજના નારા બોલતા અને હર્ષોલ્લાસથી ગરબાની રમઝટ સાથે ભવ્ય આયોજનથી મા કુળદેવીની લિંબચ માતાજીના મંદિરે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ પ્રમુખ શ્રી રમણલાલ પારેખ, મંત્રી શ્રી કેતનભાઈ શર્મા, સહમંત્રી શ્રી હિતેશ પારેખ, ખજાનચી શ્રી વિજય જાદવ, કેળવણી મંત્રી શ્રી અલ્પેશ પારેખ તથા સમગ્ર શ્રી છત્રીસ જૂથ લિંબચ સમાજ પ્રગતિ મંડળ પરિવાર તથા ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ ભક્તો દ્વારા ધ્વજા ચડાવીને આરતી પૂજન કરી પ્રસાદી લઈને દર્શનનો લાભ મેળવી ધન્યતા અનુભવી હતી.